આમોદના લક્ષ્મીનારાયણ મંદિરે પાંચમા પાટોત્સવ નિમિત્તે અન્નકૂટ ધરાવાયો. સંતોના હસ્તે મહાયજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યા. આમોદ નગરમાં આવેલા કાછિયાવાડમાં લક્ષ્મીનારાયણ મંદિરે પાંચમો પાટોત્સવ ભક્તિભાવ સાથે ધામધૂમથી ઉજવાયો. પાટોત્સવ નિમિત્તે ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પાટોત્સવ નિમિત્તે મહાયજ્ઞનું પણ આયોજન કરાયું. આ પ્રસંગે ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામી અને કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરના આદેશઠાતા પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટીઓએ ચંદનનું તિલક કરી સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામી અને વિદ્યાનંદજી મહારાજે સૌને આશીર્વચન આપ્યા હતા અને કાછિયાવાડમાં ઉજવાતા અનેક ધાર્મિક તહેવારો અને ઉત્સવોની પ્રશંસા કરી વધુને વધુ ધાર્મિક ઉત્સવો એક થઈને ઉજવાતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી. ધાર્મિક તહેવારોની ઉજવણી કરતા આયોજકોને પણ અભિનંદન આપ્યા હતા અને ધાર્મિક ઉત્સવની ઉજવણીથી સનાતન ધર્મનું રક્ષણ થતું હોવાનું પણ સંતોએ જણાવ્યું હતું. મહાયજ્ઞની પૂજા વિધિમાં પાંચ દંપતીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે બહેનોએ માતાજીના ગરબા રમી ધન્યતા અનુભવી હતી અને સંતોના હસ્તે મહાયજ્ઞમાં શ્રીફળ હોમાયા બાદ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ લક્ષ્મીનારાયણ દેવની ધારાસભ્ય ડીકે સ્વામી અને વિદ્યાનંદજી મહારાજે આરતી ઉતારી હતી.
લક્ષ્મીનારાયણ ભગવાન. આમલીપોળા કાછિયાવાડ આમોદમાં આજે પંચમ પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે. ફળિયાના સાથ સહકારથી તથા અમારા આજુબાજુના બધા ગામના રહેવાસીઓ તથા અમારા ભાવિક ભક્તો અને બહારના દીકરીઓ જમાઈઓ અમારા ફળિયામાં આવીને અમારા આનંદ ઉત્સાહમાં અનેરો આનંદ કરાવ્યો છે. સાથે સાથે આજે લક્ષ્મીનારાયણ ભગવાનમાં તન મન ધનથી લોકોએ દાન પણ આપ્યું છે. દરેકે દરેકે ખૂબ જ ભગવાન સદબુદ્ધિ આપે અને આવીને આવી દાન કરવાની એમને શક્તિ આપે એ પ્રભુ પાસે પ્રાર્થના. જીવનમાં સુખ શાંતિ આપે એ પ્રભુને લક્ષ્મીનારાયણ ભગવાનને ઉત્સાહ ઉજવતા રહે એ પ્રભુની પ્રાર્થના કરીએ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન.